નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો અડીખમ ગુજરાત. આજરોજ લુણાવાડા નગરના અર્બન હેલ્થ સેન્ટર ખાતે જિલ્લા કલેક્ટર અર્પિત સાગર દ્વારા શુભેચ્છા મુલાકાત લેવામાં આવેલી હતી. કલેક્ટરે અર્બન હેલ્થ સેન્ટર ખાતે લુણાવાડા દ્વારા જાહેર જનતાને પૂરી પાડવામાં આવતી તમામ સેવાઓ, જેવી કે સગર્ભા માતાને આપવામાં આવતી સેવાઓ, રસીકરણ સેવાઓ, બિનચેપી તેમજ ચેપી રોગો ધરાવતા દર્દીઓને આપવામાં આવતી સેવાઓ, કિશોર કિશોરીઓને આપવામાં આવતી સેવાઓ, ઓપીડી સેવાઓ અને લેબોરેટરી સેવાઓ અંગે માહિતી મેળવી હતી અને જરૂરી સલાહ, સૂચન અને માર્ગદર્શન આપ્યું હતું. ઉલ્લેખનીય છે કે અર્બન હેલ્થ સેન્ટરના તબીબી અધિકારી તેમજ કર્મચારીઓ દ્વારા ક્ષય રોગના દર્દીઓને સારવાર તેમજ અન્ય ચેપી તેમજ બિનચેપી રોગો જેવા કે ડાયાબિટીસ અને હાઇપરટેન્શનના દર્દીઓનું નિયમિત રીતે સઘન સ્ક્રીનિંગ અને તેઓના સારવાર અંગેની સેવાઓ પણ પૂરી પાડવામાં આવે છે. તેમજ દૈનિક 100થી 120 દર્દીઓને ઓપીડી સેવાઓ પણ પૂરી પાડવામાં આવે છે તેમજ જરૂરી લેબોરેટરી સેવાઓ પણ પૂરી પાડવામાં આવે છે. આ ઉપરાંત દર બુધવારે લુણાવાડા નગરના વિભિન્ન વિસ્તારોમાં નિયમિત રીતે મમતા દિવસ તેમજ દર સોમવારે અર્બન હેલ્થ સેન્ટર ખાતે મમતા ક્લિનિક અંતર્ગત સગર્ભા માતા તેમજ 0થી 5 વર્ષના બાળકોનું રસીકરણ અભિયાન અંતર્ગત રસીકરણ સેવાઓ તેમજ પૂર્વ પ્રસૂતિ સેવાઓ તેમજ બાળકોના ગ્રોથ મોનિટરિંગની સેવાઓ પૂરી પાડવામાં આવે છે.